દિવાળીના તહેવારની ખરીદીમાં લોકો વ્યસ્ત છે, તો બીજી તરફ જગતનો તાત એટલે કે ખેડૂત ડાંગરની કાપણીમાં વ્યસ્ત છે. વલસાડ જિલ્લાના Umargam તાલુકામાં વરસાદની અનિયમિતતા અને પાક તૈયાર થતાં જ રખડતા ઢોરના ત્રાસના કારણે ડાંગરની ખેતી ધીરે ધીરે લુપ્ત થવા જોવા મળી રહી છે. હાલમાં કાપણીની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. અગાઉ પડેલા વરસાદથી ડાંગરના પાકને નુકસાન થયું હતું. નુકસાની તો છે જ, પરંતુ બાકી બચેલા પાકમાં ખેડૂતોની દિવાળી કેટલી સુધરે છે એ પાક તૈયાર થઈ ભાવ મળ્યા બાદ નક્કી થશે.
રખડતા ઢોરનું બહુ તકલીફ થાય છે અને અમારે વાડ નુકસાન બધું કરવા પડે છે, એટલે દર વર્ષે અમારે ખર્ચો બી વધે છે. અને હમણાં અમારી હાલમાં કાપણી ચાલુ છે, તો અમારે કાપણીને કારણે વરસાદ લેટ પડ્યો એના કારણે અમારે ડાંગરનું ઘણું નુકસાન થયું છે. તમને સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમને એનું કંઈ.